સુરતના ઉન ભીંડીબજારમાં માથાભારે શખ્સોએ બે યુવાન પર જીવલેણ હુમલો કરતા પોલીસે ત્રણ યુવાનોની ધરપકડ કરી છે. મુખ્ય આરોપીની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. સુરતના ઉન પાટિયામાં રહેતા અને ટેમ્પો ડ્રાઈવર તરીકે કામ કરતા 27 વર્ષીય સોહેલ ઉર્ફે અલ્લુ ગુલામ સાદિક શેખ ગત ગુરુવારે સાંજે મિત્ર શકીલ ઉર્ફે બાંગો સાથે પોતાના મોપેડ પર ઉન વિસ્તારમાં આટાફેરા મારી દાતાર હોટેલ પાસે આવી બેઠા હતા. ત્યારે રાત્રે 8:30 કલાકના અરસામાં સોએબ ઉર્ફે બીડીએ ફોન કરી પૂછ્યું હતું કે તું કેમ છોટે સાથે મળી દાલ ચાવલને ધમકી આપે છે? સોહેલે રૂબરૂ મળીને વાત કરવાનું કહેતા સોએબે તેને ભીંડી બજાર સત્યનારાયણ નગરની સામે અલ ખલીલ ટી સેન્ટર પર બોલાવ્યો હતો, જેથી રાત્રે 10:45 કલાકે તે પોતાના મિત્ર શકીલ ઉર્ફે બાંગા સાથે મોપેડ પર ત્યાં ગયો હતો. તે સમયે ત્યાં ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ, તેનો ભાઈ શાહરૂખ, સોહેલ ઉર્ફે બીડીનો ભાઈ અરબાઝ ઉર્ફે બાબા અને સલમાન ઉર્ફે લસ્સી હાજર હતા. સોહેલ ઉર્ફે અલ્લુએ અરબાઝ ઉર્ફે બાબાને સોહેલ ઉર્ફે બીડી ક્યાં છે તેમ પૂછતા જ તે ઉશ્કેરાઈ ગયો હતો અને તું મારા ભાઈને કેમ ધમકી આપે છે તેમ કહી ઝઘડો કરતા સોહેલે તું મને પછીથી મળજે તેમ કહેતા અરબાઝ ઉર્ફે બાબાએ લાકડાના ફટકા વડે ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલને લોખંડના પાઇપ વડે, શાહરૂખે લાકડાના ફટકા વડે માર માર્યો હતો, જેથી સોહેલ ઢળી પડ્યો હતો. તે સમયે સલમાન ઉર્ફે લસ્સીએ છરો કાઢી સોહેલને ઉપરા છાપરી ઘા મારી દેતા તેનો મિત્ર શકીલ ઉર્ફે બાંગો વચ્ચે પડ્યો હતો, જેથી સલમાન ઉર્ફે લસ્સીએ તેને પણ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જે પૈકી એકનું એટલે કે શકીલ ઉર્ફે બાંગાનું ત્યાં જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસે તાત્કાલિક જ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે ઇમરાજ ઉર્ફે દાલ ચાવલ, તેના ભાઈ શાહરૂખ અને અરબાઝની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી સલમાન ઉર્ફે લસ્સી ફરાર છે.
ગત તારીખ 23/10/2025ના રોજ મોડી રાત્રે લગભગ 11થી 11:30ના સુમારે અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન, કે જે જે ડિવિઝન અને ઝોન 6 હેઠળ કાર્યરત છે, તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સોહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુનાઓએ તેમની ફરિયાદમાં જણાવેલ હતું કે સામેવાળા ચાર આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો, છરીથી હુમલો કરેલ હતો અને જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે. આ બનાવ બાદ ગત તારીખ 24/10/2025ના રોજ વહેલી સવારે તરત ફરિયાદ દાખલ કરીને અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કુલ્લે ચાર ટીમ બનાવી તેને વિવિધ પીએસઆઈ તથા પીઆઈના નેતૃત્વ હેઠળ આરોપીઓને પકડવા માટે રવાના કરવામાં આવેલ હતા. તેમજ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને પણ કાર્યરત કરી દેવામાં આવેલ હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીઓને શહેરના તેમજ શહેર બહારના વિવિધ ભાગમાંથી પકડી પાડવામાં આવ્યા છે. આ આરોપીઓ પૈકી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં 4 ગુના દાખલ છે. અરબાઝ ઉર્ફે બાબા પઠાણ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં 2 ગુના દાખલ છે અને સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી ઉપર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં 12 જેટલા ગુના દાખલ છે. આ ઉપરાંત ફરિયાદી સોહેલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુ પર પણ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં 9 જેટલા ગુના દાખલ છે અને વધુમાં અન્ય આરોપીઓ આમાં કોઈ સામેલ છે કે કેમ અને તેમની પર કોઈ અન્ય ગુના દાખલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસની તપાસ ચાલુ છે.
Bureau report, S24 News, Surat.